કેવડિયા ખાતે નર્મદા નિગમ દ્વારા લીધેલી જમીનો પાછી આપવા માંગને લઈ ખેડૂત BSNL ટાવર પર ચડી ગયો. કેવડિયા ગામના રહીશ ગણપતભાઈ શંકરભાઈ તડવી દ્વારા બીએસએનએલના મોબાઈલ ટાવર પર છે ચડી જતા ચકચાર મચી ગઈ હતી. તેઓ જમીનો પાછી મેળવવાની અને સ્થાનિકોને રોજગારી આપવાની માંગ સાથે આ પગલું ભર્યું હોવાનું મનાય છે. ત્વરિત ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક અધિકારીઓ દ્વારા તેમને ટાવર પરથી સુરક્ષિત રીતે ઉતારવાની કવાયત હાથ ધરાઈ. કેવડિયા ગામના રહીશ ગણપતભાઈ શંકરભાઈ તડવી મોબાઈલ ટાવર પર ચડ્યા. આત્મહત્યા કરવાના ઈરાદે ઉપર ચડી જતા સ્થાનિક રહીશો અધિકારો દોડી આવ્યા. ફાયર બ્રિગેડ પણ આ ટાવર પર ચડેલ ગણપતભાઈને નીચે ઉતારવાની કોશિશ કરી રહ્યા છે. નર્મદા નિગમ દ્વારા લીધેલ જમીનો પાછી મેળવવાની પ્રથમ માંગ, સ્થાનિકોને રોજગારી આપવા માટેની પણ માંગ. તાજેતરમાં કેવડિયા સત્તામંડળ દ્વારા વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરતા હોય સ્થાનિકોનો સમાવેશ કરતા નથી. બહારના લોકોને ભરતી કરવા ગણપતભાઈ રોષે ભરાયા. ગણપતભાઈ એસીઓએ એકતાનગર સત્તામંડળને કેટલીક બાબતોની માંગ લેખિતમાં આપી હતી. અધિકારીઓ સ્થાનિકોની કોઈ વાત ન સાંભળતા હોય આવું પગલું ભર્યું હોવાની સ્થાનિકોમાં ચર્ચા. ગણપતભાઈને મોબાઈલ ટાવર પરથી નીચે ઉતારવા તંત્ર અને પોલીસ કરી રહી છે મહેનત, પણ જ્યારે મારી મારી માંગ પૂરી થશે ત્યારે જ નીચે ઉતરીશ. Bureau report Prashant Parmar.
આવી તો મને હરખો ન્યાય નથી આપતા. ગરજિયા સાહેબ કહે કે પરાગ સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપિંડી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
બીજું દાખલા મારી ત્રીસ એકર જમીન ફાળવી, એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું મેં.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ એ બધા સાહેબને બોલાવ્યા છે એવું કે.
ના, નીચે આવવાનો નથી. મેં જયંત સાહેબ જ્યાં સુધી નહીં આવે ને જયંત સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી. નહીં તો છે ને બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલો, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે, હા, પણ અમે જે છે, પણ અમે ઉભા સાહેબને આવે એટલે વાત કરીએ. તું બીજી વાત ના કર. ફાંસો બાંસો ના ખાવાનો આપણે.
એટલે સાહેબ આવે તને ફોન કરે, વાત કરશે.
હે સાહેબ, સાહેબ આવે એટલે ફોન કરીએ અમે તમને.
વાત કરીએ છીએ અમે, બરાબર.
સાહેબ જોડે વાત કરવાનો, મને આજે તાત્કાલિક આનો ન્યાય જોઈએ.
હા હા, બસ અમે વાત કરાવે, અમે છે, તારો તું ટેન્શન ના.
ભાઈ ઘર છે સાહેબ જોડે વાત કરાવવાની.
હા, દરાસિયા નહીં લાગતું હવે, દરાસિયા સાહેબ નહીં, બીજા બોલાવ્યા.
એમડી છે
પેલા એસી સાહેબ આવે છે કે
પ્રાંતથી મોટો આવે છે.
હા હા,
એમડી.
આસિફ વાળો એડિશનલ કલેક્ટર આવે છે.
આવે.
સારું, ચાલો.
એમડી અહીં.